રાજકોટના gondalમાં મોડી રાત્રે અપહરણની ઘટના બની હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ST બસમાંથી યુવકનું મોડી રાત્રે અપહરણ કરાયું હોવાના સમાચાર રાજકોટ જિલ્લા કંટ્રોલ રૂમને મળ્યા હતા. પારિવારિક ઝઘડાના કારણે યુવકનું અપહરણ થયું હતું.
ટોટલ મુદ્દામાલ એક લાખ અગિયાર લાખ પંદર હજાર સાથે ધરપકડ કરવામાં આવેલી છે.
gondalથી સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. gondal નજીક ગત મોડી રાત્રે ST બસમાંથી એક યુવકનું અપહરણ કરાયાના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના gondalમાં મોડી રાત્રે અપહરણની ઘટના બની હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે આ સમાચાર મળતાની સાથે જ ST બસમાંથી યુવકનું મોડી રાત્રે અપહરણ કરાયું હોવાના સમાચાર રાજકોટ જિલ્લા કંટ્રોલ રૂમને મળ્યા હતા. પોરબંદરથી ગાંધીનગર જતી બસમાંથી અપહરણ કરાયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે આ અપહરણની ઘટના એ ફિલ્મી ઢબે ST બસની અંદર અપહરણની ઘટના બની હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. પોરબંદરથી ગાંધીનગર જતી એક ST બસની આગળ gondal નજીક કાળા કલરની સ્કોર્પિયોમાંથી ચાર કરતા પણ વધારે લોકો ઉતર્યા, ST બસની અંદર ગયા અને ત્યારબાદ ST બસના તમામ લોકોને કહ્યું કે અમે પોલીસ છીએ, અમે ક્રાઇમ બ્રાન્ચમાંથી આવી રહ્યા છીએ, અમે એક આરોપીઓને ગોતી રહ્યા છીએ અને એ આરોપી આ તમારી બસમાં સવાર છે એમ કરીને સીટ નંબર છવ્વીસ પર બેઠેલા યુવક સંજયભાઈને ત્યાંથી ઉઠાવ્યા, ઢસડીને ત્યાંથી લઈ ગયા અને બસની અંદર વિડીયો ઉતારનાર લોકોને કહ્યું કે તમે વિડીયો ના બતાવ ના ઉતારતા, નહીં તો તમારી પણ આજ હાલત થશે. આ પ્રકારની ધમકી આપીને ત્યાંથી એ ફરાર થયા હતા. જો કે આખી આ ઘટનાની જાણ રાજકોટ જિલ્લા પોલીસ કંટ્રોલને એ ST બસના ડ્રાઈવરે જાણ કરી હતી. ડ્રાઈવરે જાણ કરતાની સાથે જ ગણતરીના કલાકોએ લગભગ દસ કલાકની અંદર ચાર આરોપી સહિત એક ગુનાના કામે વપરાયેલી સ્કોર્પિયો અને જે યુવકનું અપહરણ થયું હતું એ તમામને છોડાવી લેવામાં આવ્યા છે. ફિલ્મી ઢબે મોડી રાત્રે gondal નજીક થયેલા આ અપહરણના ઘટનામાં gondal તાલુકા પોલીસની લગભગ ત્રણ કરતા પણ વધારે ટીમોએ કામે લાગી હતી. દસ કલાકની અંદર આરોપીઓને છોડાવી લીધા, આરોપીઓને ઉઠાવી અને જે અપહરણ વ્યક્તિનું થયું તેને છોડાવ્યા હતા. જ્યારે આખી આ ઘટનામાં તપાસ થઈ ત્યારે સૌથી મોટો ચોંકાવનારો એ ખુલાસો થયો કે પારિવારિક ઝઘડાના કારણે યુવકનું અપહરણ થયું હતું. જે યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું તેની બહેન સાથે અપહરણ કરતાનાઓએ લગ્ન કર્યા હતા. થોડા સમય બાદ મનમેળ થતા તેની બહેને પરત ફરી હતી અને ત્યારબાદ તેનો કોઈ અતોપત્તો ન લાગતા આ અપહરણકર્તાઓએ યુવક ઉપર ગંભીર હુમલો પણ કર્યો હતો. ઘટના બન્યા બાદ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ બાદ શું નિવેદન આપ્યું, સાંભળો એ પણ.
ગઈ તારીખ બાર નવ બે હજાર પચીસના રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ Gondal તાલુકા પોસ્ટેના ભોજપરા ગામથી આગળ નેશનલ હાઈવે પર પસાર થતી એક એસટી બસમાંથી કોઈ અજાણ્યા માણસો કાળા કલરની સ્કોર્પિયો આવી વ્યક્તિનું અપહરણ કરી ગયેલા હોય તેવી હકીકત એસટી બસના ડ્રાઈવર રાહુલભાઈએ Gondal તાલુકા પોલીસ સ્ટેશનથી ટેલિફોન પરથી થી જણાવેલ, જે અનુસંધાને તાત્કાલિક Gondal તાલુકાના પીઆઈ પરમાર તથા તેના સ્ટાફ આ ડ્રાઈવર રાહુલભાઈની એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી. તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ બીએનએસ કલમ એકસો ચાલીસ બે, એકસો પંદર બે, એકસો છવ્વીસ એક અને એકસો એકત્રીસ મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે. અને આ અપહરણ કરતા અને આ વ્યક્તિને છોડાવવા માટે થઈ અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ રાજકોટ ગ્રામ્ય એસપી શ્રી વિજય ગુજર સાહેબની સૂચનાથી એલસીબી પીઆઈ બીવી ઓડેદરા સાહેબ તથા તેની ટીમ તેમજ અમારા Gondal taluka police station P I Parmar તથા તેમની ટીમ આરોપીની શોધખોળમાં હોય એ દરમિયાન હકીકત મળેલી કે ભાયા ભાયાવદરના વડેખણ ગામની સીમમાં આવી કોઈ વ્યક્તિ હોય, જેથી તાત્કાલિક Bhayavadar P I Parmar, L C B P I Odedara તથા Gondal તાલુકા પીઆઈ પરમારની ટીમો અન્વયે આ સ્થળે તપાસ કરતા ત્યાં આરોપીઓ અને અપહરણ જે છે તે મળી આવેલા, જેમાં આરોપીઓ રવિભાઈ ઈશાભાઈ મુછાર રે પોરબંદર, મુકેશભાઈ રામભાઈ ઓડેદરા રે પોરબંદર, મનીષભાઈ અર્જુનભાઈ મોઢવાડિયા મેર રે પોરબંદર, લાલાભાઈ બધાભાઈ મોરી રબારી રે જામજોધપુર વાળાઓને એક સ્કોર્પિયો ગાડી કિંમત રૂપિયા દસ લાખ, મોબાઈલ નંગ ત્રણ એક લાખ પંદર હજાર, ટોટલ મુદ્દામાલ એક લાખ અગિયાર લાખ પંદર હજાર સાથે ધરપકડ કરવામાં આવેલી છે. અને આ કામે જે અપહરણ કરા અપહરણ થયેલ તે સંજયભાઈ સામતભાઈ મુછાર જે એસઆરપીમાં નોકરી કરેલ છે તેને પણ હેમખેમ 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 છોડાવેલ છે. આ કામે એવી હકીકત છે કે આ સંજયભાઈની બેનની આ આરોપીઓ જે લાલાભાઈ મોરી હોય તેના કૌટુંબિકમાં આ શાંતિબેનની લગ્ન કરેલા હોય અને આ લગ્નથી શાંતિબેનની કૌટુંબિક બાબતો સબબ આ બંનેને માથાકૂટ થયેલી હોય, જે અનુસંધાને આ સંજયભાઈની સંજયભાઈને જે કુતિયાણા ખાતેથી બસમાં આવવાની હકીકત હોય ત્યાંથી તેઓનું અપહરણ કરેલ છે. આમ ટૂંકા ગાળામાં આ આરોપીઓ તેમજ જે સંજયભાઈ છે તેને હેમખેમ છોડાવેલ છે અને આ આરોપીઓની આગળની પૂછપરછ ચાલુ છે અને આ તપાસ Gondal પીઆઈ પરમાર ચલાવી રહ્યા છે.